હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ફરાળી લોટનો હાંડવો. જો તમે વ્રત કે ઉપવાસમાં સાબુદાણાની ખીચડી ખાઈને કંટાળ્યા હોય તો તમે એક વખત આ farali handvo જરૂર બનાવજો. આ farali handvo ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને તૈયાર થઈ જાય છે અને તેને ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. farali handvo બનાવવા માટે મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલો મોરૈયો અને અડધો કપ જેટલા સાબુદાણા એડ કરીશું. મોરૈયાને ઘણી જગ્યાએ સામો પણ કહે છે. તો હવે તેને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણે મિક્સરમાં એક કપ જેટલી છાશ એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણે પંદર મિનિટ સુધી બેટરને રેસ્ટ આપીશું. હવે પંદર મિનિટ બાદ બેટરનું ઢાંકણ ખોલી લઈશું. તો હવે બેટરમાં આપણે બે ટીસ્પૂન જેટલા સિંગદાણાનો ભૂક્કો એડ કરીશું, અડધી ટીસ્પૂન મરી અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તો હવે તેમાં એક કપ જેટલું ખમણેલું બટેટું એડ કરી દઈશું. થોડી કોથમીર એડ કરી દઈશું. તમે અહીંયા બટેટાને સ્કીપ પણ કરી શકો છો. સિંગદાણાનો સ્વાદ હાંડવામાં એકદમ સરસ આવે છે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો હવે બેટરમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલા સોડા એડ કરીશું. સોડાને એક્ટિવેટ કરવા માટે થોડો લીંબુનો રસ એડ કરીશું. હવે બધી જ વસ્તુને એક દિશામાં હલાવી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે, તમે જોઈ શકો છો. હાંડવાને આપણે કડાઈમાં બનાવવાનો છે. તો હવે તેમાં ટીપું તેલ એડ કરીશું. તેમાં એક ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું. સાથે એક નંગ જેટલું લીલું મરચું અને થોડા લીમડાના પાન એડ કરી દઈશું. હવે તેમાં બેટર એડ કરી દઈશું. આ રીતે આપણે થોડું થોડું કરીને બેટર એડ કરી દઈશું. તમે અહીંયા ફરાળમાં રાઈ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે હાંડવાને દસ મિનિટ સુધી એક સાઈડમાં શેકી લઈશું. તો હવે લગભગ દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે હાંડવાને બીજી સાઈડમાં પલટાવી લઈશું અને બીજી સાઈડ્સમાં પણ આપણે દસ મિનિટ સુધી શેકી લઈશું. હાંડવાને આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર જ શેકવાનો છે. તો હવે આપણે કઢાઈનું ઢાંકણ બંધ કરી દઈશું અને હાંડવાને આપણે દસ મિનિટ સુધી શેકી લઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, નહીં તો હાંડવો વચ્ચેથી કાચો રહેશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે હાંડવાને શેકીશું તો હાંડવો આપણો એકદમ ક્રિસ્પી બનશે. તો તૈયાર છે આપણો એકદમ સોફ્ટ અને ક્રિસ્પી હાંડવો. ઉપવાસ કે વ્રતમાં આપણે farali handvo ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનાવી શકીએ છીએ અને તેને બનાવવો એકદમ સરળ છે.
તો તમે પણ મારી રેસીપી ટ્રાય કરજો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. ફરી મળીએ નવી રેસીપી સાથે.